જય માતાજી, જય સાળંગપુર દાદા, જય શ્રી કૃષ્ણ, ઓમ નમો શિવાય. કેમ છો બધા? તમને મારી ચેનલમાં સ્વાગત છે. તો આ વખતે પોષ પૂર્ણિમાના દિવસે પાંચ સ્થળોએ દીવા પ્રગટાવો તો પૈસાની કમી કદી નહીં રહે. તો આ વર્ષે પોષ પૂર્ણિમામાં તેર જાન્યુઆરી બે હજાર પચીસના રોજ ઉજવવામાં આવશે અને દર વર્ષે પોષ પૂર્ણિમાના પોષ મહિનાના શુક્લ પક્ષની છેલ્લી તિથિએ ઉજવવામાં આવશે. આ દિવસે ગંગા નદીમાં સ્નાન કરવાનું અને કેટલીક ખાસ વસ્તુઓનું દાન કરવાનું મહત્ત્વ છે. ધાર્મિક માન્યતા છે કે પૂર્ણિમાના દિવસે ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીની પૂજા કરવાથી આર્થિક લાભ થાય છે. તો પોષ મહિનાની પૂર્ણિમાનો પોષ પૂર્ણિમા કહેવામાં આવે છે અથવા પોષી પૂનમ પણ કહેવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર પૂર્ણિમાના દિવસે ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીની પૂજા કરવાથી આર્થિક સમસ્યાઓમાંથી મુક્તિ મળે છે અને જીવનમાં ખુશીઓ આવે છે. પૂર્ણિમાના દિવસે દીવો પ્રગટાવવો શુભ માનવામાં આવે છે. આમ કરવાથી દેવી લક્ષ્મીનો આશીર્વાદ મળે છે અને સુખ સમૃદ્ધિ જળવાઈ રહે છે. તો ચાલો જાણીએ કે પોષ પૂર્ણિમાના દિવસે કયા સ્થળોએ દીવો પ્રગટાવવાથી સૌભાગ્ય પ્રાપ્ત થઈ શકે છે. તો ઘરમાં શાંતિ અને ખુશી પણ મળે છે. તો પોષ પૂર્ણિમાના દિવસે પૂજા દરમિયાન મંદિરમાં દેશી ઘીનો દીવો પ્રગટાવો અને સુખ અને શાંતિ માટે પ્રાર્થના કરવી. ધાર્મિક માન્યતા છે કે આમ કરવાથી ઘરમાં નકારાત્મક ઉર્જાઓ દૂર થાય છે અને પરિવારના સભ્યો પર પણ દેવી લક્ષ્મીની કૃપા રહે છે. એ ઉપરાંત સકારાત્મકતા પણ રહે છે. હિન્દુ ધર્મમાં તુલસીના છોડને ખૂબ જ શુભ અને પવિત્ર માનવામાં આવે છે. તુલસીના છોડમાં દેવી લક્ષ્મીનો વાસ છે. પોષ પૂર્ણિમાના દિવસે તુલસી પાસે ઘીનો દીવો પ્રગટાવો અને તુલસી માતાને ફળો અને મીઠાઈઓ અર્પણ કરવી. આમ કરવાથી ક્યારેય પૈસાની કમી રહેતી નથી અને બાકી રહેલા કામ પણ જલ્દી પૂર્ણ થાય છે. અને ધાર્મિક માન્યતા અનુસાર પીપળાના ઝાડમાં પણ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનો વાસ છે. આવી સ્થિતિમાં પોષ પૂર્ણિમાના દિવસે પીપળાના ઝાડ નીચે દીવો પ્રગટાવો. આમ કરવાથી ત્રિદેવોના આશીર્વાદ પણ મળે છે અને પૂર્વજો પણ ખૂબ જ ખુશ થાય છે. અને બધી જ મુશ્કેલીઓમાંથી દૂર થવા માટે પોષ પૂર્ણિમાના દિવસે ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પર દેશી ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ. ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પર દેશી ઘીનો દીવો પ્રગટાવવાથી ઘરમાં નકારાત્મક ઉર્જા પ્રવેશતી નથી અને તમામ પ્રકારની સમસ્યાઓ દૂર થાય છે. અને પાપોમાંથી મુક્ત થવા માટે પોષ પૂર્ણિમાના દિવસે શુભ મુહૂર્તમાં પવિત્ર નદીમાં સ્નાન કરી અને દીવાઓનું દાન કરવું. એવું માનવામાં આવે છે કે દીવાદાન એટલે કે દીપદાન કરવાથી વ્યક્તિથી જાણ્યા અજાણ્યા થયેલા પાપોમાંથી મુક્તિ મળે છે અને બધી ઈચ્છાઓ પૂર્ણ થાય છે. તો પોષ પૂર્ણિમાના દિવસે આ વસ્તુઓનું દાન પણ કરવું જોઈએ. હિન્દુ ધર્મમાં કોઈ પણ શુભ તિથિએ દાન કરવાથી તેમનું ખૂબ જ વિશેષ મહત્ત્વ હોય છે. પછી ભલે તે પૂર્ણિમા હોય કે અમાસ હોય. આવી સ્થિતિમાં પોષ પૂર્ણિમાના દિવસે ખોરાક, પૈસા અથવા તો કપડાનું દાન કરવું જોઈએ. ધાર્મિક માન્યતા છે કે આ વસ્તુઓનું દાન કરવાથી ક્યારેય પૈસાની કમી રહેતી નથી અને વ્યવસાયમાં નફો થાય છે. તો તમને આ પોષી પૂનમના દિવસનું જે પોષ મહિનાના પાંચ દીવા પ્રગટાવવાનું મહત્ત્વ છે તેમના વિશે જાણ્યું, તો આ વિડીયો આપને કેવો લાગ્યો? જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ ઉપર જો તમે પહેલી જ વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.